મારું બેટું, આજ તો શું કરું શું ના કરું એ ખબર નહીં પડતી. આ એકનો ફોન આવ્યો. એટલે આ છોકરાનો ફોન આવ્યો. હલો,
હલો કાકા,
હવ
હું કહું કાકા, જલ્દી પેલા આપડા મારા મમ્મી હે ને પેલા ક્ષેત્ર પડી હતી, મોદી પડી તો દવાખાને ડાયરેક્ટ તમે બારોબાર બાટલે સેટિંગ કરી નાખો લોહીનું.
લે લોહીની જરૂર. હા,
ઓવર લોહીની જરૂર છે, ફટોફટ જલ્દી લોહીનું સેટિંગ કરી નાખો. ડોક્ટર કે લોહીનું સેટિંગ કરો ને મારા મમ્મી જીવતી નહીં રે.
એટલે જેટલા બાટલા એક જ ના
ના ના, એક નહીં, બે.
બે બાટલાનું સેટિંગ કરવું પડશે.
ઓવર જલ્દી કરજો, હું બધો ફોન કર્યો કોઈ હાલતું નહીં અત્યારે, પણ લોહી નહીં તો પૈસા મળે અમે નહીં. તમે જલ્દી કરજો, નકર મારા મમ્મી મરી જા.
એ હારું હેડ, હારું વાંધો નહીં હેડ, હું કરું એ તો કોકને ફોન કરું હેડ.
તમે જલ્દી કરજો કીધું કાકા.
એ હારું હારું.
એ હા.
અલ્યા કોકને ફોન કરવો પડશે. આ ડોશીને તો તાની કણ જવાનું આવતું તો. હાલો કાળુજી, એ ઘેર આવજો, થોડું કામ હતું. અરે હું શું કહું ખબર છે કે આપણે લોહીની જરૂર હતી, ના હોય તો એક આદો બાટલો કરી આલો ને. તમે હોય આવો, હોય આવો, ના સંભળાતું હોય તો. હલો, એ તમારો ફોન બગડશે, તમે હોય ઘેર આવો હો. એ હારું, હાલ આવો ફટાફટ. હાલો કાળુજી આવી, એક બાટલાનું સેટિંગ થયું, હવે બીજા બાટલાનું સેટિંગ કરવું પડશે. ત્યાં ચો જો નંબર પેલાનો.
લે આ મણિયાના આજ મારી એવી શું જરૂર પડી તે મને ફોન કર્યો. તે દાડ તો હું એના ઘેર ગયો, એ દાડ કેટલો પાવર કરે અને કેટલું અભિમાન કરતો હતો, પણ આજ મારી કોઈક જરૂર પડી ને એવું લાગી રહ્યું મને. એના ઘેર જતા આવવા દે અને વાત શું છે એ મને જાણતા આવવા દે. કોઈક કોમ હશે ને તો એનું કામ તો હું કદી નહીં કરવાનો. હા, જોવા દે મને, વાત તો કોઈક બીજી જ લાગે. મણીલાલ,
એ આવો આવો, હું તમારી જ વાટ જોઈને બેઠો તો યાર.
અલ્યા આજ છે મકા દાડો ઉજ્યો તે આજ અમને હોય બોલાયા. અરે અમે હોય હોમેથી આવતા હતા તોય અમને નતા બોલાવતા.
બેહો બેહો, હોય બેહો, હોય બેહો, બેહો બેહો.
ના ના યાર, અમારે હોય ને અમારે હોય ખાટલો બીજો લાવો યાર.
ના ના ના, હોય બેહો બેહો બેહો, તમારું ખાસ કોમ છે.
ના, બીજો ખાટલો લાવો યાર. ના બે ના યાર, તમે શેઠ ક્યાં હોય યાર, અમારે તમારે મોજે નહીં.
અરે શેઠ ભલે રહ્યા, આ શેઠ ભલે રહ્યા.
કાળુજી,
હા મણીલાલ, પહેલાં તો મારી વાત સાંભળો. અમે તમારા ઓગણે હોમેથી આવતા તોય તમારા પોણી પાવાની તાકાત નથી, તો આજ અમને ચમ ફોન કરી કરીને બોલાવો ને ખાટલે બેહારો? તમે તો તે દાડ કહેતા હતા કે ભાઈ પેલા ખાટલામાં બેહો યાર.
એ બધું હવે ભૂલી જો તો એમ કે હારું, એમ કે બધું ભૂલી જો હવે.
ના ના, કોમ હું પડી કો.
એટલે હું શું કહું ખબર, મારે ડોશી પડી ગઈ હે, કોઈક બીમાર થઈ ગઈ હે, બરોબર?
અલ્યા તે નાશ્યા જો કે આકડી એમ જઈને નાખી પડી ગયું હોય તો.
તે હા કાળુજી, એટલે હું કહું દાખલ કરીએ તે લોહીની જરૂર પડી હે, તે એક બાટલો તમારે આલવો પડશે એમ.
હા, ઓહો, લોહીની જરૂર પડી એમ.
ઓવા
એટલે આ મારા શરીરમાં જો નકરા હાડકા છે, પણ લોહી હોય ને તોય તમને ના હાલું હું.
કાળુજી, પણ એક બાટલામાં હું જવાનું એમ કહું.
ના ના, પણ હોય ને તોય તમને ના હાલું, કોક ના હાલું પણ તમને ના હાલું. ચમ કે તમારામાં અભિમાનનો પાવર બહુ છે, એરો ઓછો થાય ને તાણી જ તમને કોક સપોર્ટ કરશે, એ સિવાય કોઈ નહીં કરે.
એટલે હું શું કહું ખબર ના હોય તો એ તમારો છોકરો પેલો જાડો જાડો રહ્યો ને, એના જોડે એક બાટલો અલવરાવો.
ના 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 મણીલાલ,
અલે સારું કરશે ભગવાન તમારું, અને પૈસા જે થતા હોય લઈ લેજો મારી જોડે.
પૈસા તો અમે આ દાડા સુધી મારા છોકરે 1000 જગ્યાએ લોહી આલ્યું છે, પણ કોઈનો રૂપિયો નહીં લીધો, બરોબર? પૈસાની તો વાત નહીં, પણ અમે લોહી તમને નહીં આલ્યું.
ચમની આલો
ના મળે. ચમ ખબર એનું કારણ કે તમારામાં પાવર ને અભિમાન બહુ છે.
કશું નહીં, પાવન અભિમાન હાલ તમે એક બાટલો કરી આલો મને, ગમે તે કરો.
ફોન તો મણીલાલ કરી આલો, પણ અમે તમારા ઓગણે આવતા ને એટલે શું કહેતા, યાદ કરો યાદ કરો એ બધું.
એ બધું ભૂલી જવાનું હોય હવે. એ જે વીતી ગયેલી વાતો કોઈ ઉકેડા ખોદવાના ના હોય બધા કોઈ.
અલ્યા પોણી પાવાની વખત નથી, અને આજ તમે અમારા પગમાં પડીને લોહીની ભીખ માગો. લે
બેહો બેહો ભલાવ લ્યો.
તે દાડ તો મને કહેતા હતા તું ભરતાય પોણી, હું ભરતા ઉભા રહો, હું ભરતા તમારો લે.
ના ના, બેહો બેહો, હું બતાવું. બેહો ના હોય પણ એક બાટલાનું સેટિંગ કરી આલો.
જો મણીલાલ નહીં થાય, એ ચોખ્ખી જટ વાત નહીં થાય. ચમ કે તમારામાં ખબર હે ને તમને હું
એટલે નહીં આલો એમ ને, કશો વાંધો.
ના જો કોઈક હાલતું છે ને એને ના પાડીશ, નહીં હાલવા દઉં.
એવું તો હાવ ના કરાય કાળુજી, પછી એમ કે થોડુંક તો એમ કે પેલું કરવું પડે. હા,
મેં એ દાડે એવું કીધું હતું કે મણીલાલ કોક દાડો સમય આવશે તમારો. મેં કહેતા હેડતા હેડતા એવું કીધું, તમને યાદ કરો, હું કીધું હતું
એ બધું જે થયું હોય થયું, તમે આલો હક નહીં મને એમ કહેજો.
નહીં હાલતો. હેડતા હેડતા એમ કહીને હેડ્યો હતો ને કે હાલ તમારો સમય ભલે હાલ હારો રહ્યો, પણ એક દાડો પડતી આવશે એવું તો કીધું હતું ને મેં. અને એ પડતી ચાલુ થઈ ગઈ, હવે તમારા હાવખે પડતી આવી જા, બરોબર? મારો ભગવાન હવે ન્યાચો ઉતર્યો હવે, બરોબર?
હલો શંકર, કેટલા હી ઘેર આવજે ફટાફટ, કોમ હતું. ઓવા ઓવા, ઇમરજન્સી કોમમાં જલ્દી આવી ને તું ફટાફટ.
અરે ભાઈ કશું નહીં કહું, કોઈ અભિમાન નહીં કરું, તું આય કોમ હતું. અરે ના ના એવું નહીં. અરે તારા રૂપિયા જોતા હશે ને તો રૂપિયા આલે, તું ખાલી આય. ગાડીઓ જોતી હોય ને તો ગાડીઓ આલે, તારે જે લેવી એ ગાડી જે ગમે ને એ લઈ જા, પણ તું આય ખાલી ઘેર આય, કોમ હતું. સારું આય ત્યાં.
લેવડા મણીલાલ, અમે નીકળીએ. તમારી ગાડીઓ ને તમારા રૂપિયા તમને મુબારક, બરોબર? એ તમે રૂપિયાથી લોહી લેવાની વાત કરતા હતા ને, એ બધું તમારા જોડે રાખો, તમારા રૂપિયા ને તમારી ગાડીઓ અને તમારા બંગલા, બરોબર? અમે હેડે.
સારું આવજો તાન.
એ હા.
કશો વાંધો નહીં કાળુજી, બીજી વાર તો આવશો ને.
આ ડોહાન શિખર એવી તે શું મારી જરૂર પડી કે આજ મારે ચાલુ નોકરીથી એને સ્પેશિયલ ભેગું થવા જવું પડે. અને આજથી 8 વર્ષ પહેલા એને જ મેં ભાગ રાખ્યો તો મારી શેતી સારી થઈ, એટલે મજૂરી સારી કરી, એટલે શેતી બધો પાક સારો પાછો એ દાડો મને કાઢી મેળ્યો તો રોતો કકડતો. આજ મારી શું જરૂર પડી યાર? લાય તોય જઈ આવું તો ખરો, શું ત્યાં માગી ડોહો. હા, તાપ લાગ્યો, તાપ તાપ થઈ રહ્યો. મને તો ખબર જ હતી કે એક દાડો મણીલાલ મને ખુદ બોલાવશે ને મારો જે હિસાબ જે મેં મજૂરી કરી હતી ને ભાગ રાખ્યો હતો ને એનો એ હિસાબ આલવા માટે સ્પેશિયલ ઘેર બોલાવશે, મને વિશ્વાસ હતો.
લે આય કેટલા રહ્યો શંકરિયો, હવાનો આવે હજુ સુધી આવ્યો નહીં, શું કરું? આય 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 આય, રોમ રોમ બે બે.
મણીલાલ આવો, રામ રામ. સારું હોય ને?
હવે હવે હારું હ.
અરે તમે શેઠ કેવો યાર, આ બાદ બેહો યાર. તમારે તો મેં જમીન વાવી હતી,
અલ્યા હાલ શેઠ ના તો ગગનમાં ગાજા, હું કરું?
પણ મણીલાલ મને તો ખબર હતી કે એક દાડો તમે પસ્તાવો કરશો અને તમે મને એક દાડો બોલાવશો કે ના ના પેલા શંકરીએ જમીન વાવી હતી, આ શંકરીએ જમીન વાવી હતી, હારો પાક ઉજ્યો તો એટલે એને હું બધું લઈ લીધું હતું. મને ખબર હતી કે તમે એક દાડો હિસાબ કરશો ને એ હિસાબ આલવા મને સ્પેશિયલ બોલાવશો તમે.
એ હિસાબ આલવા નહીં બોલાયો તને, હિસાબ તો હું તને પછી આલી, પણ વાપર મારી વાત.
હા, શું થયું?
મારે ડોશી બીમાર થઈ ગઈ છે બરોબર, તે દવાખાનામાં દાખલ કરી છે, તે બે બાટલા લોહીની જરૂર પડી તો તું ગમે તે કરીને મને એક બાટલા લોહીનું સેટિંગ કરી આલ, કરી આલ ને કરી આલ.
એટલે તમે આ તમારા ડોશીના લોહીનો બાટલાની જરૂર હતી એટલા માટે તમે મને બોલાયો લ્યા?
ઓવો ઓવો એટલા માટે બોલાયો.
એટલે મારા મન ના કે મારે પેલી જે શેતી કરી હતી ને મેં એને ભાગ રાખ્યો હતો ને એ એરિયા ખૂટ્યા હતા. જમીન મેં આવી હારો પાક પકવ્યો અને બધી જે આવક આવીને બધા એરિયા પૈસા એને લઈ લીધા ને મને કાઢી મેળ્યો હતો. અડધી રાતનો મને કાઢી મેળ્યો તો મને હજી એનું એ યાદ છે, હું નહીં ભૂલ્યો હજુ.
હવે એટલે તમારે શું તકલીફ શું થયું ડોશીને?
એ બીમાર થઈ ગઈ ક્ષેત્રમાં હતી, મને તો કોઈ ખબર નહીં. છોકરો દાખલ કરીએ તે મન કે કાકા તમે ગમે તે કરો, બે બાટલા લોહીનું સેટિંગ કરજો ને ડોશી જતી રહે.
આજકાલ કરતા 8 વર્ષ થઈ ગયા. આપણે ભાગ તમારો જે મેં ભાગ રાખ્યો તો તમે મને કાઢી મેળ્યો ખબર? 8 વર્ષે આજ મને તમે ચોહી યાદ આવ્યો? આજ 8 વર્ષે ફોન કર્યો તમે,
ઉંમરમાં તો મને 50 વર્ષ થઈ ગયા, પણ યાદ તો હોય ને બધું એમ કહો.
એટલે એરી યાદ છે. આ ફોન યાદ, આ ફોન કરવાનું યાદ આવ્યું. અને પેલી જે જમીન વાવી હતી મેં તમે આ બધો ભાગ ખૂટ્યા હતા એનો હિસાબ ને શું કર્યું? તાર મારામાં તમે હિસાબ આલવા માટે બોલાયો મને ભલામણ.
એટલે એ બધું જ હતું, મને લોહીનું સેટિંગ કરી આલ.
મણીલાલ, મારા શરીરમાં જેટલું લોહી હતું ને એ બધું લોહી બાળી અને તમારી જમીન મેં વાવી હતી અને એમાં મજૂરી, કાળી મજૂરી મેં કરી હતી.
હા
એમાં લોહી બધું એમાં બાળ્યું તું મેં. હવે શરીરમાં તો લોહી ચોહી હોય તમે મારું એટલે મજૂરી કરાવીને ઠોવા કાઢી નાખ્યો તો મને એક રૂપિયો તમે એ દાડ નતો આલ્યો તો, અને અડધી રાતે મને તમે કાઢ્યો તો એટલે મારા છોકરા એ દાડા ભૂસ્યા આશી રાત હોઈ જાય, તમને ખબર ના હોય તો કહી દઉં.
એ વાત સાચી. એ પછી બધું થાય તો બધું થવું, પણ તું અત્યારે મને લોહીનું સેટિંગ કરી આલ. હા
એટલે તમે હવે અત્યારે હાલ હવે ઘરે જ પડી એટલે તમે મને બોલાયો હે ને?
તું બૂટ ચમ પહેરી, બૂટ ચમ પહેરી, હું તારા વિશ્વાસે બેહી હવાનો.
વિશ્વાસ, હું આખો મારો પરિવાર તમારા જ બોર ઉપર રહેતો હતો, આખો મારો ઘરની વજન બધી એ તમારા વિશ્વાસે હું ભાગ રાખ્યો હતો.
હવે
એ દાડે મને તમે અડધી રાતે કાઢી મેલ્યો તો લે કે હારી આમ નહીં કરતો ને હારી મજૂરી આમ નહીં કરતો ને. એ વખત જેટલો ભાવ હતો એરંડાનો જીરું પકવ્યું તું મેં 7.5 લાખ રૂપિયાનું જીરું થયું તો મેં વાપર્યું તો પેઢીએ જોતો હું બીજા દાડે તમે ભરાયું ને એના બીજા દાડે હું પેઢીએ જોતો. હોવ
અલ્યા પણ ઈ બધું મિલકી હાલ પૈડ જે હોય કામ જે કરવાનું એ કરો કી, લોહી હાલવાનું કરો કી.
મણીલાલ, એમાં હે ને હવે તમે તમારા શરીરની એનર્જી ખોટી વેસ્ટ કરો છો. હું કહી દીધું એ કહી દીધું, એમાં લગી રે આગા પાછું નહીં થાય લે. તમે લોહી નહીં, તમને કોઈ લોટો ભરીને પાણી નહીં પાવે તમારી જિંદગીમાં લે.
હું શું કહું, હાલ તો જાય બે બે તું બે
હવે તમે હે ને પજે પડે ને પજે તો એમાં લગી રે હેરફાર નહીં થાય પાછો. તમને કહી દીધું એ કહી દીધું. હોવ પૈસા નહીં જોતા, મને ભગવાને ઘણું આલ્યું છે.
પૈસા જોવી.
જો તમારે આ તમારી જમીન છોડીને મુક જો ન કરે એના તો હું નોકરી રહ્યો, 27,000 પગાર છે મારો, બરાબર? સુખ શાંતિ રોટલો ખાઉં છું, છોકરા એ લીલા લેર કરે છે, રોજે રોજ જે ખાવું એ મંગાવી દી, એ હું લાવી દઉં હોજે હોવા પાછો.
અલ્યા અલ્યા પણ તને પાડા જેવો થઈ રહ્યો, એક બાટલો લોહી હાલવા હું થઈ જવાનું એમ કહું.
હા, પાડા જેવો તો આરે જુઓ, આરે જુઓ, પાડા જેવો જ છું, જુઓ નહીં.
એટલે જ તને બોલાયો હતા.
હોવા, આ બધી મારી મહેનતની મજૂરીનું હાલ, આ બધું તમારે જેમ નહીં હું ફોગટનું લઈને ફરતો. હોવા, એટલે એ બાબા ભૂલી જજો, મારે તમારા જોડે હિસાબ નહીં જોવતો. એ હવે હું એમ માન્યો કે તમારા હવે તમારા હંગાત કાઢી એ રહી, મારે એક રૂપિયો એ મોલે નહીં જોતો.
ના ના અલે અલે એ માર તો જીવવાનું હજુ ઘણું, હજુ તો 500 વર્ષ જીવવાનું.
હોવે
હા ઓવી તાણી બધા 100 વર્ષ જીવી, મારે 500 વર્ષ જીવવાનું હોય એવું ના બોલીએ. પણ ગોડા એક ખાલી બાટલો લોહી હાલતો જાય મને.
ગમે તે કર.
તમે હવે પેલું સેમ્પલ લેવાનું કોણ સેમ્પલ આપણે લોહીની લેબોરેટરી કરવા જઈએ ખબર હે?
ઓ આવી આવી.
એ સેમ્પલ માગો ને તો હવે આ આમાંથી એક સોટો સેમ્પલ ના મળે લે, ટેપુ લોહી ના મળે લે. તમારી ડોશી કાલ મરતી હોય તો હાલ મરી જાય તો મૂવી. ઓવે
એ તૂટી જા, ઓય ઓય ઓમ ના કરી, તૂટી જા એ.
આ ના તૂટે.
એવું સારું ગઈ લોહી હાલતો જા, બીજું નહીં કે.
ઓવે લોહી નહીં, હવે તમને ટેપુ પાણી ના મળે લે. આ લોહીની વાત તો છોડો તમે. ઓવે
અલ્યા કેમ બધા લેણે આયા હો? હવે શું કરવું? અરે બધા લેણે આયા આજ, બધા બધા ઉકેડા ખોદી આજ. આ જેટલા વરા ને એટલા વરાના બધા ઉકેડા આજ ખોદી. આજ જ હોય ટાઈમ મળ્યો, આટલી ઘણા નતો મળતો ટાઈમ. તાણે ભાઈ
એ તો મણીલાલ આકડા વાયા હોય ને આકડા, એને કેરીઓ ના આવે એ માટે વાબા વાબા પડી તાણા કેરીઓ આવે. ઓવે ઓવે તો પછી
ઓબાનું બિયારણ ચોઈ લાવું, ઓબાનું બિયારણ ચોઈ લાવ. હવે
પેલા ફોન રાખવી હતી કે આપણે જો તે ના આઘા પાછું કરીએ, કોક દાડો કોકની લે આ ધૂળની જરૂર પડે લે. એ દાડો પછી તમે ખબર હતી, એક દાડો તો તમારે રોવાન દાડા આવશે લે, આવી ગયા. હવે જોઈ લીધું અમે, ભગવાન હવનો હોય. હોવે લે.
સારું યાર, બીજું જમા દે, બધું ભૂલી જાય તો સારું હ. અને એક બાટલી લોહીનું કરી આલ મને બે.
મારે બેહું નહીં ભાઈ, આ મારી ભૂલ થઈ ગઈ. એટલે મને એવું લાગ્યું કે પેલી મેં કાળી મજૂરી કરી હતી ને એનો હિસાબ લેવા માટે, હિસાબ આલવા માટે મને તમે બોલાવો છો એટલા માટે હું આવ્યો તો. ન કયા હું આકન પગ ના મેલું લે તારા બરણામાં. હવે શેઠ તું હે ને મારે.
બૂટ તો હારા પણ તૂટી જાય,
ઓવે એ તૂટી જાય ને તો નવા લાયો, મજૂરી કરીને નવા લાયો. હોવે પાછો.
કશો વાંધો નહીં હેડો.
ઓવે વાઢા પાછળ આડા વગર કોઈ દાડો કોઈના રહ્યા નહીં, રહેશી નહીં. ઓવે આ હેડે અમે તો ભોગવો તમે તમાર કરમમાં આવ્યું, ભોગવો તમે તાર. ઓવે એક સોટોય નહીં આલું લે, ના પાડી તમને.
એટલે નહીં આલું એમ ના. અલે શંકરિયા ભાગ નહીં લેવાનો તાર?
બાપા ડોહા, આ શંકર રહ્યો ને શંકર, એનો શંકર રહ્યો ને, આ શંકરનો શંકર બહુ બહુ દયાળુ છે લે. મારા પર મોટી દયા થઈ તને ખબર હે? હા
એ દયા તો મારા લીધે થઈ.
હા, ટૂંક જ સમયમાં અર્ટિગા ગાડી છોડાવવા શંકર, તને ખબર ના તો કહી દઉં. હવે ઓવે
એમ તો વાળો ભરીને હમે પડી અલ્ટિકા જેવી લલટિકાઓ જેવી.
હા તો એ એ એ વાડો ભરીને જે પડી ને એને દોઈ પીવો, એ એ એ એ એ દોઈ પીવો તમે, એ બધું પૂરું કરશી. જો અત્યારે ચમ નહીં તને જો લોહી આલસી ગાડીઓ.
એટલે હું શું કહું ખબર, તો ખાલી એક બાટલો લોહી આલતો જાય ને, એમાં જે ગાડી ગમે ને લઈ જાય, ચાવીઓ પેલા સાપડામાં લપડી જાય.
હવે એ તમારી ગાડીઓ રે ને અમાર ખાડા મારે તમારી ગાડીઓ લ્યા, એવી ગાડીઓ તમે પગમ ગુંદીને હેડી નાખો, પગમ ગુંદીને. હોવ
અલે કેમ આવું બોલી તું?
તમે એવું કર્યું છે વર્તન અમાર હારે એટલે હોવ અમે ભૂલ્યા નહીં.
ખરેખર હવે અરે હોતી જાય ને તો હારું, મારે લોહીની જરૂર નહીં પૈસા. તું જજે હોતી
આ હેડ્યા
જજે, હું ગમે તેનો કોકના જોડે એડજસ્ટ કરી લઈએ, કોકને ફોન કરો.
કોઈ દાડો જિંદગીમાં કોઈ નહીં આલે લે, તમારે લોટો ભરીને પાણી આલવા વાળું કોઈ નહીં મળે લે. અમારા મજૂરીની તમે આયો લીધેલી છે લે. ભગવાન જોઈ રહ્યો છે, ભગવાન. ઓવે
અલ્યા કોણ ના બાડે, તું જજે પૈસા.
ઓવે કોણ તો તારા એક દાડો ખરી પડશે. ઓવે.
અહીંયા હવે એકે બાજુ જ્યાં જેવા રહ્યા નહીં, કને ફોન કરું?
હા, ધનજીને ફોન કરવા દે. ધનજી દારૂડિયો હોય ને, હાલ દે એકના બે બાટલા હાલ દે, એમાં તો શું ફરક પડે. લવજી, ધનજીનો નંબર એ નહીં. ઓ ધનજી તો ફોન જ નહીં રાખતો, ફોન એ કને કરવાનો હવે? હા, એના છોકરાને ફોન કરું.
આ મણિયાને શીખે શું કોમ આવે? પૈસા માગે તો હાલતો નહીં ને. હવે ફોન કરી છોકરા ફોન કરી બોલાવો.
એ ધનજીભાઈ, આવો આવો આવો, બેહો બેહો
અલ્યા તારી ઓના મોઢે કદી ધનજી સેવા અભળી ના ધનજી ભાઈ કશો.
બેહો બેહો, પડો નહીં પડો નહીં.
બોલો મણીલાલ. અલ્યા તમારા આમ ગરીબનું કામ ભાઈ, મારા શાંતિથી પીને ઊંચો તો છોકરાને ફોન કરીને જો કહેવાના કે તારા કાકા મેલ નો અમને તેમ. એટલે અમારું કામ ભાઈ તાર
અલ્યા ભાઈ, જરૂર પડી હતી તમારી બહુ.
જો જમીન વાબી ને તો આપણે તારી જમીન વાબી નહીં.
ના, જમીન નહીં બાપી, જમીન આલવી નહીં તને. તને જમીન આલી હું બાવા થઉં. હા, રોડ ઉપર આવી દઉં, ખબર નહીં. હું શું કહું ધનજીભાઈ, ખબર છે કે મારે છે ને લોહીની જરૂર પડી હતી, બે બાટલા, બરોબર? તમે આલશો?
લોહી?
હોવે હોવે, મારે ડોશી બીમાર છે, પાટણ દવા દાખલ કરી છે, તે બે બાટલા લોહીની જરૂર પડી છે.
મણીલાલ મારા કેવું માનો એક કામ કરો તમે, તમારે જો પૈસા તો ઢગલો બરોબર, પૈસાની કોઈ કમી નહીં. એ ડોશીઓ મારી નાખાવો એને અને નવી ડોશી લાવો.
અલ્યા ના ના, નવી નહીં લાવી, જે છે બરોબર છે. હવે ઉંમર થઈ ગઈ છે મારી, ના લવાય, ગમમાં વાતો થઈ ખોટી.
કશું ને લાવી દો ને, આ પૈસા ઘણા એ આપણા હું
અલ્યા નહીં લાવી, હું કહું છું એમ કરને તું ભાઈ, મને બે બાટલા લોહીનું સેટિંગ કરી આલ, ગમે તે કરી ગોવી.
લોહી તો હાલ દઉં પણ પૈસા આલો 50 રૂપિયા.
અલ્યા 50 નહીં, 500 આલુ, હું વાત કરી, 500 આલુ લે, 500 આલુ લે. છોકરો ડેરીએ ઉભો ભાઈ, છોકરો ડેરીએ ઉભો, હા બરોબર, એના બાઈકમાં બેસી જજે અને તું જજે. એટલે વાપર કી 500 નટ તો જોવી. એટલે અરે મને એવું લાગી રહ્યું. હા વાપર, મેં તને 500 રૂપિયા આલ્યા છે. તું છોકરો ડેરીએ ઉભો, હા બરોબર, એના બાઈકમાં બેસીને તું પેલા લોહી આલી આવજે, બરોબર? અને પછી તારે જે કરવું એ કરજે, જા.
મણીલાલ 500 રૂપિયા તો બે નહીં, તમે ત્રણ બાટલા લઈ લો. આ ધનજી કોઈ ચિંતા નહીં, કારણ કે જેવું ખબર હે? ત્રણ બાટલા લે હું 500 રૂપિયા 10 રૂપિયા એટલે હતું એના થઈને ઊભું રહે. હા
કશો વાંધો નહીં, તમ તાર બે જ જોવી, ત્રણ નહીં જોતા, જા તમને. હા, આ ડેરીએ ઉભો આપડે હોવી.
ચોકણ ઉભો સહી લો.
ઓ એરો બે ઈ કણ ઉભો સૈલો, અને પેલો મોટો છે ને એરો તો દવાખાને છે, એટલે એનો હાલત ફોન આવ્યો કે કાકા પેલો લેવા આવ્યો હોય તો એના અંગાત મિલજો, કોઈ બી મોણો હોય ને એને. હું કહું હારું હેડ, હાલ જ આવે. એટલે તું પોચ.
અરે ફોન કરો કે હું જઉં તો વાંધો નહીં, ફોન કરો.
હા, આ સૈલાન કરું. જો જો, આ એ બોથો દેખાતોય નહીં.
ભાઈ કોક દા બા લોહી આલે ભાઈ, કોક દા જરૂર પડે અમારે તો કોમ કાઢ્યા છે ભાઈ, તમે કોમ કાઢ્યા ના હતા યાર.
જરૂર જરૂર ધનજી, કેવું નહીં પડે. મણીલાલ એક વાર બોલ્યા ભાઈ ફરતા નહીં.
હા તો તમે ફોન કરી દો, હું જઉં બરોબર ઈકણ.
હા, હલો, હવે ધનજી કાકા આવી હો, ઓવા લઈ જા.
હા, ફોન કરી રાખું, હું જઈ કણ.
એ હારું. એટલે પેલા મોટાને ફોન કરી દેવા દે, દવાખાની સહી. હલો, હવે એ સૈલો આવા પેલા ધનજી કાકાને લઈને હો. ઓવી એવું બેનને પૂછી જોજી. ઓવી હલો બેન, અમારે એક ભાઈ આવે છે બરોબર, એ લોહી આલશે, તમે તાર બાટલા સડાઈ દેજો. બે ના ત્રણ કે તો ત્રણે સડાઈ દેજો. હા, ઓવી વ્યસન વાળો જ છે. ઓવી દારૂ પીવાય રો, આલે લગાયેલો જ છે. હવે કર્યા ડફોળા તાન તમારે પેલા ના કહેવાય તાણી પછી શું આલ્કોહોલ? અલ્યા આવી આમાં આલ્કોહોલ ચોક્કસ દારૂમાં આવતો છે. નેટ નેટ ચેટિંગ કર્યું હતું એક તો લોહીનું, અને આ પાહો ડફોળો આવીને પડ્યો. આ વ્યસન વાળા ના જોવી. એ હારું હડો, વાંધો નહીં, તો આવશે તો પાછો મેલી જાય. હું બીજું કોક ચેટિંગ કરું હડો. અલ્યા અલ્યા ધનજી, અલ્યા 500 રૂપિયા લાઈ મારા. અલ્યા 500 લઈને જતો રહ્યો.